Hello everyone, welcome to Dilip Karetha vlog ને બધાને જાજા કરીને જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, કેમ છો બધા? આવ્યો કે બધા મજામાં જ હશો? અમે પણ મજામાં છીએ, કેમ કે ઘણા દિવસો પછી હું આજે લાડવા ખાવા જાઉં છું, પણ દિલીપ તો ઓલરેડી કાયમ લાડવા જ ખાય છે. અને જો આજે મેં છે ને બ્લેક કલરની સાડી પહેરી છે. બ્લેક બધાનો ઓછો આમ પસંદગી હોય, પણ મને છે ને બ્લેક કલર વધારે પસંદ છે, એટલે મેં છે ને આજે બ્લેક અને રેડ કલરના કપડાં પહેર્યા છે. તો પહેલાં છે ને મને કોમેન્ટ કરીને જણાવો કે કેવા લાગે છે આ કપડાં, કેવી લાગે છે મને આ સાડી બ્લેક કલરની. અને અમારે છે ને આજે ખોખરી જવાનું છે, જ્યાં માંડવા છે. તમને આગલા વિડીયોમાં મેં બતાવ્યું હતું કે દિલીપ સગાઈમાં ગયા હતા ને જે ખોખરી, ત્યાં આજે માંડવા છે અને કાલે છે જાન. એટલે આપણે છે ને 2 દિવસનો વ્લોગ કાલે આવી જશે, ઓકે? અને જો હવે અમારી જોડી કેવી લાગે છે.
અને જય દ્વારકાધીશ બધા મિત્રને. અને અમે ને મંજુ આજે જઈએ છે ખોખરી. ખોખરી, અને તમારે આવવું હોય તો હાલો. અને અમે લાડવા ખાવા કે ને લાડવા ખાવા.
લાડવા ખાવા.
અમે લાડવા ખાઈ આવી. અને અમારી જોડી કેવી લાગે એ જરાક કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો કે.
એમ ના કર, આ બાજુ આવતી રહે.
અને અમારે જો દીવ મેડમ અહીંયા છે, પણ એ જો કપડાં ભૂહ્યા રાખે, કંઈક વીખા જ રાખે નહીં દીવ?
કે તમારા કપડાં કેવા લાગે?
કેવા લાગે અને કોમેન્ટ કરી દેજો. એક નંબર લાગે છે, ડન.
આપણે ડાન્સ કરીએ.
જો કાકી ભત્રીજી ડાન્સ કરે છે.
હાલો.
જવાની બસ વાગવામાં કહીને તો મિત્રો વાગી ગયા છે 6:30 અને હવે અમારે જવું છે ભાઈ ખોખરી ગામ લગવામાં. હા, હવે ડેલો તું ખોલી નાખ, લગભગ ગાડી આગળ ઈ લેવી જોઈએ. અને હું તમારા ભેગો નહીં આવીશું.
તો?
હું ઓલી બાબાની ગાડી લઈને જાય.
આમાં નહીં મારી તમારે?
એમાં માઈ ગઈ, પણ એની ગાડી કોઈ હાકે એમ નથી, એટલે હું બાબાની ગાડી લઈને જાય.
થોડી ગાડી આગળ લઈ લે તો ડેલો.
ડેલો ખુલી જાય અને જો ગેટ ખુલી ગયો છે.
સાયકલ લઈ જાવી ને.
સાલ લઈ લીધી. હવે કઈ તમારે જવું હો? હા, જાય ને અહીંયા પડી ગઈ.
ગાડી સ્ટાર્ટ કરો એટલે અમે તો ત્યારે છે.
તમારે આ ગાડીમાં જવાનું છે ને, હું આ ગાડીમાં આવતો નથી એવું છે, એટલે તમે જવા દ્યો અને હાલે આવી જાઓ. અમારે મંજુ હાકે હે લોડ અલ્ટો.
ડ્રાઈવર છે, નકર તો હું આપી લઉં.
એવું નકર અમારે મંજુ હાકે હે લોડ અલ્ટો અને આને શીખવાડવાની છે. હવે કેદી શીખે ને મિત્રો?
તમારે મુહૂર્ત નહીં આવે, રહેવા દ્યો.
ના ના, મારું તો મુહૂર્ત આવે, તું નથી હાંકતી, સમજાઈ ગઈ? મારું હા.
હું આપતી નથી. કાલે ને પરમ દી વાત.
હાલો જો હું મિત્રો, અમે ફ્રી હું ને ત્યાં જો હું.
Hello everyone, welcome to Dilip Karetha vlog. બધાને જાજા કરીને જય શ્રી કૃષ્ણ. અને જો મિત્રો, આજે છે ને અમે જાય છે લગ્નમાં. કાલે અમે માંડવ ગયા હતા ને આજે જાનમાં જવાનું છે, તો અમે છે ને થોડું મોડું થાય છે ને જલ્દી જઈને તો.
હાલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્ર? મજામાં હોય? ઓકે, બધા મજામાં હશો એવી આશા છે. આપણા વિડીયોમાં સ્વાગત છે. મસ્ત મજાની એક સવાર થઈ ગઈ છે અને આજે આપણે જવાનું છે લગ્નમાં, જાનમાં જવાનું છે. અને વાગી ગયા જો મંજુને એ તો જો જાય છે, જો આ બ્લર થઈ ગયું. મારે ગાડી લઈને જવાનું છે. જો વાગી ગયા છે 9 ને અમારે થઈ ગયું છે મોડું. હાલો જાઓ.
આ મિત્રો બધા જાય છે જાનમાં અને મારે જવાનું છે જાનમાં. જાન હજી ખોખરી આવે છે, ફીની છોકરીની, ત્યાં જવાનું છે. એટલે હવે હું એ નીકળું. મારા આગળ છે ભાઈ ટુ વ્હીલ, મારા આગળ ફોર વ્હીલ નથી, એટલે હું ટુ વ્હીલ જવાનો છું. અને અહીંયા ને અહીંયા મિત્રો વાગી ગયા છે 9, જો ઘડિયાળમાં. અને હવે હાલો આપણે નીકળી જઈએ. હાલો મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં હશો? મારા વિડીયોમાં તમારા બધા મિત્રનું સ્વાગત છે. મસ્ત મજાના ભાઈ બપોર પછી થઈ ગયા, બપોર થઈ ગયા અને એના પછી પછી થઈ ગયા, વાગી ગયા છે 2. અને આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે વાડીએથી અને કેટલા સમય પછી કર્યો છે. અને જો હાથમાં છે ભાઈ દાંતેણું, ભાઈ તમારો ભાઈ હો વાટતો તો વળી તમે એમ ના કહેતા તમે નથી બેઠા. આજે અમે શ્રી ગણેશ કરી નાખ્યા છે ધાણીમાં. જો અહીંથી અમે બપોર પછી આજ શ્રી ગણેશ કર્યું છે ધાણીમાં. હું બહાર ગયો તો 2 દિવસ થયા બહાર હતો, કંઈ વ્લોગનું સેટિંગ નહોતું. આગળ લગ્નના છે ને ભાઈ એ એડિટિંગ નથી થયા અને એ મેં નથી નાખ્યા. હમણાં ભાઈ કામ લગ્નનું આવક જાવક ને બેનને મૂકવા ગયો તો જામનગર કાલ ગયો તો, પછી બેનને મૂકવા ગયો તો, એટલે કામ ઘણું હતું મારે, એટલે કંઈ વ્લોગનું સેટિંગ જ નહોતું, એટલે બંધ હતા. હવે આવીએ અને આપણે વાઢવામાં છે ને મિત્રો શ્રી ગણેશ કરી નાખ્યા છે ધાણીમાં. અને તમે જોઈ શકો આપણી ધાણી છે ને મિત્રો જો વઢાય છે, 5 માણસો છે અને તમારો ભાઈએ વાટતો હતો ક્યારે હટે આમ તમે ગણી લેજો, જો ગણવાય ને તો 1 2 3 4 5 ને 6 થઈ ગયા ને ભાઈ. તમારો ભાઈએ વાટતો હતો, કારણ કે ભાઈ ખેડૂત છે અને મહેનત કરવી જરૂરી છે. એવું નથી ભાઈ આપણે લોગ ઉતારીએ એટલે રખડવાનું, ભાઈ મહેનત કરો, મહેનત વગર કંઈ ના મળે. અને અમારે મનીષભાઈ જોઈ છે કે આપણે આજે આવી જવાના છે અને અમે શ્રી ગણેશ કરી નાખ્યું. તમે કોઈ કર્યું હોય ને શ્રી ગણેશ તો કહેજો, અમે કરી નાખ્યું. હો મનીષ ધાણી ભાઈ આપણી વઢાઈ વઢાઈ. જો અમારે મનીષ કહે છે ભાઈ વઢાઈ. અમારે આ ભાઈ કાલ જોવા આવ્યા હતા, હું હતો નહીં, નિરીક્ષણ કરવા આવ્યા હતા. એ કે હજી તો ધાણી કાશી છે, આજ કે ખરે હો, એ કે ઉપલા દાણા ખરે, એ કે કોક કોક ખરે તો વાઢી નાખે ને કાલે. કાલ જાકર આવી હતી. હું ભાઈ બહાર ગયો હતો ને જોવા આવ્યો ને મને કે હજી કે કાસા છે. પછી આજ વાટવા લીધા ને મને કે હવે કોક કોક ખરે કે એટલો દાણો જે પાકલ હોય ને એવો તો ખરતો હોય. જો આ તમને બતાવું, જો આમાં દેખાતો હશે, જો આ રહ્યો આ દાણો છે ને, એવી ખરતી હોય ભાઈ, હાઈલા રાખે ભાઈ. અને હવે અમે વાટવા મીની ભાઈ, જો અહીંયા વાટવા મીની, નકર ધાણી આમનામ રહી જાય ભાઈ, આગે આગે દેખા જાયગા. અને હજી આપણે ભાઈ થ્રેસરના ઓર્ડરો આવી ગયા છે, હજી ક્યાંય મુહૂર્ત નથી કર્યું છે, કારણ કે ટાઈમ નથી મળતો. ટાઈમ મળશે ને એટલે બધું આગળ આગળનું કામ થાય, અને ટાઈમ મળશે ને એટલે આગળ આગળના વિડીયો અને વ્લોગે આવશે ભાઈ. બધા મસ્ત મજાના ધડાકાવાળા આવવાના છે. પણ તમે લાઇક શેર અને તમારા મિત્રને શેર કરી દો જરા. અને જો અમારા માણસો બધા પાણી પીવા જાય છે અને અમારે અહીંયા છે ફૂલકોબી ને આ રેવા દેજો અહીંથી હો. આ ઓયલા વાટવા માંથી પેલા ઉપલા ક્યારે લઈ ગયો, પછી આનો હરોહર જવા દેવા ક્યારે, સમજાઈ ગયું? ઉપલા પેલા ટૂંકા ટૂંકા લઈ લઈ.
હલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તમારા બધા મિત્રનું સ્વાગત છે. મસ્ત મજાની એક સવાર થઈ ગઈ છે અને આજે આપણે ધાણી વાઢવા જવાનું છે. શ્રી ગણેશ તો અમે કાલ બપોર પછીનું કરી દઈશું, એનો વીડિયો ઉતાર્યો, પણ વીડિયો ઉતારવાનો મિત્રો ટાઈમ નથી જડતો. કાલ તો આપણે ઘરના જે પાંચ મજૂર માણસો હતા ને એ જ છે અને આજે બીજા માણસો પાંચ આવે છે, એટલે કુલ 10 થશે. એક મંજુવાટ છે એટલે 11. અને મારે થોડા ઘણું કામ છે, તલ વાવવા જવાનું છે, એટલે આમનામ રૂટિનનું કામ હાલે છે બધું ધીરે ધીરે. અને હવે જોઈએ કેટલી ધાણી વટાઈ જાય ને કેટલી બાકી રહે. ને આમથી છે ને ભાઈ સુરેશ ભગવાન મસ્ત મજાના ઉગવા મીના છે, તેનું રથ લઈને ધીરે ધીરે. ને આ બાજુ જો મસ્ત મજાની ભાઈ સવારમાંથી ડુંગળી પણ મોરાવવા મીની. આ ડુંગળી હતી, ડુંગળીનું વાવેતર હતું. અને વાગી ગયા છે 7:30. હાલો માણસો આવી જાય એટલે હવે હાલો ભાગીએ આપણે. બધા માણસો અહીંથી જ આવવાના છે. જો એક આમ સામેથી આવવાના છે ને એક આપણે ડેલેથી જ. હાલો મિત્રો, વાડીએ અમે પૂગી ગયા છે અને બધી ગેંગ છે ને એની એની રીતિ ચડવા મીની. આમ અડધા જાય, અડધા આમ જાય. થોડાક ઓલા ક્યારા રહ્યા હતા ને, જો કાલ આપણે એટલાક બેઠા તમને દેખાય. અને અમારે મંજુ જાય જો. ઓય ઓ હેલો, હો હવાર હવારમાંથી થયું તને?
ગળામાં કંઈક છે ને આવી ગયું છે એટલે એમ પાણી પી લો. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો મિત્રો, અમે છે ને ધાણામાં વાઢ નાખી દીધા છે, બરાબર? એટલે કે ધાણામાં વાઢના શ્રી ગણેશ કાલના કરી દીધા છે ને હું તો હજી છે ને આજે આવી છું વાઢવા. હવે કેવાક વઢાય ને એ તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીએ એટલે આપણે જોઈએ.
જોઈએ.
કે મને છે ને ધાણા વાઢવાનો શોખ થશે થોડો.
શોખ છે ને?
બહુ નહીં પણ આમ થોડો થોડો, એને એમ તો થોડો વધારે.
થોડો થોડો. વધારે.
હા.
હવે જો એ કે શોખ છે બહુ નહીં અને થોડો થોડો અને વધારે, એ કે
એટલે એમાં એવું છે કે હમણાં થોડી તબિયત લૂઝ હતી ને હજી બહુ ઠીક નથી, એટલે આમ તડકો લાગે ને એટલે હે ને ગાડી અંદર દબાઈ જાય છે.
હાલો. દબાઈ જાય છે. અને મારી તબિયત લૂઝ જ છે અત્યારે, ખબર છે?
એ સાંજે દવા લઈ લીધી ને આપણે?
દવા તો લીધી. અને મારે તો જો થોડુંક આડાઅવળું કામ છે એટલે હું તો આગળ નીકળી જાય થોડીક વાર છો. મારે તલ વાવવા જવાના છે. જો હું ઉતરે. અને અમારે જો અમારા માણસો છે ને આનું કરે, અને ઓલા માણસો છે ને એ બધા અમારા જૂના માણસો જ છે. અમારે ત્યાં જ આવતા બધા જૂના માણસો જ છે.
આ પારી અહીં સુધી વાઢું, વાહુ જા દઉં.
વાહુથી જ જવા દેજો સવારમાંથી તો. જ્યાં બે પારીએ છે મિત્રો, માંથી અહીંયા સુધી, અહીંયા ધોર્યો છે એટલે અત્યારે સવાર સવારમાંથી લાંબા ક્યારે પહોંચી જાય ને.
ઓલા કેરા વાંસુ જવા દેવા.
ના પોસે તો અહીંયા સુધી વાટજો, કઈ વાંધો નહીં. અહીંથી વાટીને પછી ઓલા થાંભલા.
આ તો આ ધોરિયા સુધી વાઢ્યા હોય.
હા.
ઓલું પારી લાંબુ જાવ તો ત્યાં સુધી થઈ જાય.
હા. ઓલો થાંભલો નથી જો, ઓલો થાંભલો. હાલો મિત્રો, કઈને ધડ બળાટી બોલે છે ધાણા વાટવાની. જો આ બાજુથી આવે છે અમારી ગેંગ અને આ બાજુ આગળ માણસો પૂગી ગયા છે. આગળ પાછળ ક્યારા થઈ ગયા છે, કેમ કે કાલ અધૂરા રહી ગયા હતા ને લેતા હતા, એટલે આગળ પાછળ ક્યારા થઈ ગયા છે.